નીટની પરીક્ષામાં ચોરી કરાવવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. પંચમહાલની જય જલારામ સ્કૂલના શિક્ષકના કારસ્તાનનો પર્દાફાશ થયો છે. શિક્ષકે ચોરી કરાવવા મામલે વિદ્યાર્થીઓ પાસેથી ખંખેર્યા દસ લાખ રૂપિયા. શિક્ષક તુષાર ભટ્ટે છ વિદ્યાર્થીઓ પાસેથી રૂપિયા લીધા હોવાનો ખુલાસો થયો છે. પેપર કોરું રાખવાની વિદ્યાર્થીઓને અપાઈ હતી સૂચના. તપાસ કરાતા ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટની કારમાંથી સાત લાખ રૂપિયા મળી આવ્યા છે. ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટના વોટ્સએપ ચેટ પણ સામે આવતા સમગ્ર ઘટનાનો ખુલાસો થયો છે. શિક્ષક તુષાર ભટ્ટ સહિતના લોકો સામે ડીઈઓ દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવાઈ છે. પરીક્ષામાં નીટની પરીક્ષામાં ચોરી કરાવવાનો કૌભાંડનો પર્દાફાશ થયો છે. પંચમહાલની જય જલારામ સ્કૂલના શિક્ષકના કારસ્તાનનો પર્દાફાશ થયો છે. શિક્ષકે ચોરી કરાવવા મામલે વિદ્યાર્થીઓ પાસેથી દસ લાખ રૂપિયા ખંખેર્યા હતા. શિક્ષક તુષાર ભટ્ટે છ વિદ્યાર્થી પાસેથી રૂપિયા લીધા હોવાનો ખુલાસો થયો છે. પેપર કોરું રાખવાની વિદ્યાર્થીઓને સૂચના અપાઈ હતી. તપાસ કરાતા ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટની કારમાંથી સાત લાખ રૂપિયા મળ્યા હતા. ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટના વોટ્સએપ ચેટ સામે આવતા સમગ્ર ઘટનાનો ખુલાસો થયો છે. શિક્ષક તુષાર ભટ્ટ સહિતના લોકો સામે ડીઈઓ દ્વારા પોલીસ ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. નીટની પરીક્ષામાં એક શિક્ષક જ ચોરી કરાવવા માટે લાંચ લેતો સામે આવ્યો છે. નીટની પરીક્ષામાં ચોરી કરાવવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. પંચમહાલની જય જલારામ સ્કૂલની આ ઘટના કે જ્યાં શિક્ષકના કારસ્તાનનો પર્દાફાશ થયો. એક શિક્ષકે ચોરી કરાવવા માટે વિદ્યાર્થીઓ પાસેથી અધધ દસ લાખ રૂપિયા ખંખેર્યા હતા. શિક્ષક તુષાર ભટ્ટે છ વિદ્યાર્થીઓ પાસેથી રૂપિયા લીધા હોવાનો તપાસમાં ખુલાસો થયો છે. પેપર કોરું રાખવાની વિદ્યાર્થીઓને શિક્ષક દ્વારા સૂચના અપાઈ હતી.
ગઈ પાંચમી તારીખે નીટની પરીક્ષાનું આયોજન હતું. પંચમહાલમાં ગોધરા સિટીમાં એનું એક સેન્ટર હતું. આપણે એક બાતમી મળી હતી કે એક અમુક ગેરરીતિઓ થવાની ત્યાં શક્યતા છે. એના આધારે આપણે તાત્કાલિક ટીમો મોકલી આપી હતી. જિલ્લા જિલ્લા શિક્ષણ અધિકારી અને એની ટીમ ત્યાં સ્થળ ઉપર હતી. આ લોકોએ તપાસ કરી ત્યાં અને કોઈ પણ પ્રકારની ગેરરીતિ ત્યાં થવા દીધી નહોતી. એટલે પરીક્ષા જે પૂર્ણ થઈ છે એ વ્યવસ્થિત રીતે પૂર્ણ થઈ છે. પણ જ્યારે ત્યાં સ્થળ ઉપર તપાસ કરી, અમુક વિગતો એવી મળી છે જેના આધારે ફર્ધર તપાસની જરૂરિયાત હોય, એમાં ગઈકાલે પોલીસ કેસ દાખલ કરવામાં આવ્યો છે.
સંવાદદાતા વિવેક જોડાયા છે ફોનલાઈન પર. વિવેક, જણાવશો કે તપાસ કરવામાં આવી હતી આ મામલે અને ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટની કારમાંથી સાત લાખ રૂપિયા પણ મળી આવ્યા છે, શું વધુ વિગતો?
હા જી, ચોક્કસથી વાત કરીએ તો ગોધરામાં નીટની પરીક્ષા હતી ને વિદ્યાર્થીઓ પાસેથી પૈસા લઈને ચોરી કરવાનું કૌભાંડ બી સામે આવ્યું છે, જેમાં જિલ્લા કલેક્ટરને જે અંગત બાતમી મળી હતી એમાં અંગત બાતમીના આધારે અલગ અલગ ટીમો બનાવીને ચેક કરાવ્યું હતું, જેમાં કેટલાક શંકાસ્પદ વોટ્સઅપ ચેટ મળી આવ્યા હતા. એમાં છ વિદ્યાર્થીઓ પાસેથી ચોરી કરાવી હોવાનું માલુમ બી પડ્યું છે, જેને લઈને કલેક્ટરે મોટી ફરિયાદ દાખલ કરાવી છે. હાલ જોવા જઈએ તો જે ડેપ્યુટી કક્ષાના અધિકારીઓ હતા એમની અલગ અલગ ટીમો બનાવીને અંગત જે બાતમીદારો રોકી અને ચેક કરાવ્યું ત્યારે જાણવા મળ્યું છે કે સાત લાખ રૂપિયા રોકડા રિકવર કરવામાં આવ્યા છે. હાલ જોવા જઈએ તો ગોધરાની આ જલારામ સ્કૂલ પરથી જે ફરિયાદ દાખલ થઈ છે એમાં તુષાર ભટ્ટ, વડોદરા રોય ઓવરસીઝ કંપનીના માલિક પરશુરામ રોય તેમજ ગોધરાના આરિફ વોરા નામની ત્રણ ઇસમો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. હાલ જોવા જઈએ તો આ એક સૌથી મોટું કૌભાંડ કહી શકાય છે. એમ છે, અગાઉ પણ આ કૌભાંડમાં પર્દાફાશ કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે, પરંતુ કેટલીક હજી બી જગ્યાઓ છે એ ચેક કરી રહ્યા છે અને આમાં કેટલા લોકો સંડોવાયેલા છે તેના ઉપર વધુ વિગત હાથ ધરાશે. જી,
બિલકુલ વિવેક, સવાલ એ પણ થઈ રહ્યો છે કે આ છ જે વિદ્યાર્થીઓ હતા કે જેમણે દસ લાખ રૂપિયા લાંચ સ્વરૂપે આપ્યા હતા, આ વિદ્યાર્થીઓ કોણ હતા, તેમના નામ સામે આવ્યા છે?
હાલ જોવા જઈએ તો કલેક્ટર કક્ષાએથી ફરિયાદ નોંધાયા બાદ કલેક્ટરે અંગત માણસો રોકીને પણ હજુ ચેક કરાવી રહ્યા છે કે આ જે છ વિદ્યાર્થીઓ છે, છ વિદ્યાર્થીઓ સિવાય બી કેટલાક લોકોએ ફરિયાદ આ રૂપિયા આપ્યા છે ને એમાં ચોરી કરવામાં કેટલા લોકો સંડોવાયેલા છે. હજુ તપાસનો વિષય એ છે કે આ છ જે વિદ્યાર્થીઓ છે એના સિવાય પણ લોકો સંડોવાયેલા છે કે નહીં, અને આના સિવાય બી કેટલાક શિક્ષકો, કેટલાક લોકો પણ આ વચ્ચેના જે નીટની પરીક્ષામાં ચોરી કરવા માટે સંડોવાયેલા છે કે નહીં એ હજુ પોલીસ તપાસમાં નીકળી શકે તેવી શક્યતા છે. જી.
જી બિલકુલ વિવેક, તમામ માહિતી બદલ આપનો આભાર. તો કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષભાઈ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. મનીષભાઈ, જણાવશો કે નીટની પરીક્ષામાં ગેરરીતિ સામે આવી છે, અધધ વિદ્યાર્થીઓ પાસેથી દસ લાખ રૂપિયા વસૂલવામાં આવ્યા હતા, શું કાર્યવાહી થવી જોઈએ, શું કહેશો આ મુદ્દે આપ?
જે રીતના વીટીવીના માધ્યમથી અને અન્ય માધ્યમોથી સમાચાર આવે છે, સમગ્ર રાજ્યની શિક્ષણ વ્યવસ્થાને લૂણો લગાડતી આ ઘટના છે, કલંકરૂપ છે. ગુજરાતમાં ભાજપાની ભ્રષ્ટાચારી રીત રસમો, શિક્ષણ વિભાગ જે ભ્રષ્ટાચારનું એપીસેન્ટર છે, તેને કારણે ગુજરાતમાં વ્યાપક પ્રમાણમાં ગેરરીતિ ગોલમાલ થઈ રહી છે. જે રીતે આપણે જોયું છે કે આ એ જ ભાજપ સરકારમાં ગુણ સુધારણા કૌભાંડ, ડમી રાઇટર સ્કેમ તો ભાજપ સરકારમાં થયું, પણ આજે જે સમાચાર આવ્યા છે તો અતિ ચિંતાજનક છે કે જેમાં એમબીબીએસ, ડેન્ટલ સહિતના તબીબી અભ્યાસક્રમમાં પ્રવેશ માટે યોજાતી નીટની પરીક્ષામાં ગોધરા ખાતે જે રીતના દસ દસ લાખ રૂપિયા વિદ્યાર્થીથી લઈને ચોરી કરાવવાનું આખું કૌભાંડ આવ્યું.
હમ
મારે સરકારને વીટીવીના માધ્યમથી પૂછવું છે, ત્યાં કઈ તમારા સીસીટીવીની એક વ્યવસ્થા હતી, એની તો મોટા ઉપાડે જાહેરાત કરું કે દરેક સ્કૂલમાં સીસીટીવી છે, પરીક્ષા કેન્દ્રોમાં સીસીટીવી છે, ગેરરીતિ મોટા પાયે થઈ છે, લાખો રૂપિયાનો વ્યવહાર થાય છે અને આ એક સ્કૂલ પૂરતું થોડું છે, આ તો અનેક સ્કૂલ પૂરતું હશે.
હમ
આ તો એક પકડાણું એ નાનું અમથું કૌભાંડ છે. હું વીટીવીના માધ્યમથી સ્પષ્ટપણે કહું છું, આ કૌભાંડ એ રાજ્યવ્યાપી હશે, અનેક શાળાના સંચાલકો પણ ગોઠવણમાં હશે, અનેક જગ્યાએ આવી કન્સલ્ટન્સી એજન્સીઓ હશે, કારણ કે આમાં પણ એક એજન્સીનું નામ આવ્યું છે. ભૂતકાળની અંદર આ ભાજપ સરકારની અંદર સરકારી નોકરીઓમાં મોટા પાયે ગેરરીતિ, ગોલમાલ, પેપર ફૂટવાની ઘટના અને એના કારણે લાખો યુવાનોના ભવિષ્ય સાથે રમત રમાય છે.
હમ
આ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે રમત છે. જે ગરીબ, સામાન્ય અને મધ્યમ વર્ગના મા બાપો પોતાના સંતાનને ઉચ્ચ ભવિષ્ય માટે, ડોક્ટર બનાવવા માટે, ભવિષ્યના તબીબ બનાવવા માટે એ રીતે પેટે પાટા બાંધીને મહેનત કરે, સંઘર્ષ કરે છે, એવા સમયે આવી રીતે પૈસાથી આટલા બહાને ગોઠવણ કરીને ગેરરીતિ આચરીને રાતોરાત તબીબ બનાવવાનું કૌભાંડ છે. આ સરકારમાં થોડી પણ શરમ હોય તેમને તાત્કાલિક પણ ખાલી જાહેરાત કરવાની જરૂર નથી કે ચપલબંધી તોડીશું નહીં, પણ સાચા અર્થમાં ચપલબંધીને પકડવાની જરૂર છે. કારણ કે આ કૌભાંડ માત્ર એક ગોધરા પૂરતું નહીં હોય, આ મધ્ય ગુજરાત સહિત આખા રાજ્યવ્યાપી હશે અને અનેક સ્કૂલોમાં આવી ગોઠવણ થતી જ હોય છે અને થાય છે. લાખો રૂપિયાનો ખેલ છે, એક વિદ્યાર્થી દસ દસ લાખ રૂપિયા. તો સરકારના સીસીટીવીના ચોરી અટકાવવાના પ્રયત્નોની વાત ક્યાં આવી? સેન્ટરો ઉપર પોપાબાઈનું રાજ ચાલે છે.
બિલકુલ
આની તપાસ થવી જોઈએ અને આનું સંપૂર્ણપણે ગેરરીતિ આચરનારને જેલના સળિયા પાસે ધકેલશો તો જ આ પ્રકારના કૌભાંડ આચરનારા ઉપર થોડી કડક કાયદાનો અમલ દેખાશે અને એના કારણે આવા ધંધા કરનારા લોકો, ગોરખ ધંધા કરનારા લોકો પર રોક લાગશે.
બિલકુલ. ઉડીને આંખે વળગે એવી વાત તો એ છે કે એક તરફ ચૂંટણી ચાલી રહી છે અને બીજી તરફ આવી આવું ગંભીર બેદરકારી કઈ રીતે સામે આવી શકે? આ સેન્સિટિવ બાબત કહી શકાય.
નિશ્ચિતપણે આ અતિ સંવેદનશીલ બાબત છે ને. આ તો લાખો વિદ્યાર્થીઓના ભવિષ્ય, એક એક માર્ક આધારે નીટમાં મેડિકલમાં પ્રવેશ મળતો હોય છે, બાળકો રાત દિવસ મહેનત કરતા હોય છે અને બીજી બાજુ આવા ગોઠવણ કરીને લાખો રૂપિયાના ખર્ચે બારોબાર નીટનો ઊંચો સ્કોરની માર્કશીટ મેળવનારા લોકો પર રોક લાગવી જોઈએ. અને આ કૌભાંડ માત્ર એક બે વ્યક્તિનું નહીં હોય, આ લાંબા સમય ચાલતું હોય, આ રાતોરાત નો ગોઠવણ થઈ હોય, અગાઉ કરી ચૂક્યા હોય તો જ આવા દસ દસ લાખ રૂપિયાના ભાવ નક્કી થતા હોય, કન્સલ્ટન્સી એજન્સીઓ નક્કી હોય, શિક્ષકો ગોઠવણ કરતા હોય, બીજા ગોઠવણ કરતા, જે કરતા હોય, કૌભાંડ કરનારને માફી બક્ષવાની ભાજપા સરકારની ભ્રષ્ટાચારી નીતિ રીતિ અને શિક્ષણ વિભાગ જે ભ્રષ્ટાચારનું એપી સેન્ટર છે એના કારણે ગુજરાતમાં જે રીતે ગોલમાલ કરનારાઓ બેફામ બન્યા છે.
હમ
આ એક પ્રકારનું મોટામાં મોટું કૃત્ય છે, ગુનાહિત કૃત્ય છે. આને કોઈ પણ સંજોગોમાં માફી ન આપી શકાય. આની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ. તમારે દુઃખ સાથે કહેવું પડે, આ એ ભાજપ સરકાર છે જેના શાસનની અંદર ગુણ સુધારણા કૌભાંડ ધોરણ બારમા અને દસમામાં થયું હતું મોટા પાયે, જેના એક એક વિદ્યાર્થીને વાલીઓ આગળથી મોટા પાયે પૈસા વસૂલ કરવામાં આવ્યા હતા. આ એ સરકાર છે ભાજપ સરકાર જેના શાસનમાં ડમી રાઇટર્સ કેમ્પેને માલેતુજારના સંતાનોને રાતોરાત મોટા ટકા અપાવવાના અને એમાં પણ રાજ્યના બોર્ડના એક અધિકારી સીધા સંડોવાયેલા હતા. આ બધી પરિસ્થિતિ શું દેખાડે છે? આ એ દેખાડે છે કે સરકાર પોતે જ આ રીતના ભ્રષ્ટાચારીઓને છાળવા માંગે.
દર જી બિલકુલ મનીષભાઈ, સવાલ એ પણ થાય કે જ્યારે જ્યારે પણ પરીક્ષાઓમાંથી ગેરરીતિ પકડાતી હોય છે ત્યારે સરકાર દ્વારા એવું ખાલી બોલવા પૂરતું આશ્વાસન આપવામાં આવે છે કે કડક કાર્યવાહી કરવામાં આવશે, યોગ્ય પગલાં ભરવામાં આવશે, પરંતુ આવા કડક નિવેદનો આપવા છતાં પણ શા માટે વારંવાર આવી ઘટનાઓનું પુનરાવર્તન થઈ રહ્યું છે તે નથી ખબર પડી રહી. કારણ કે જો અગાઉ કડક કાર્યવાહી કરી હોય તો બીજી વાર શું કોઈની હિંમત થઈ શકે કે પરીક્ષામાં આવું કૌભાંડ કરી શકે?
આપણે બહુ સાચી વાત કીધી કે સરકાર સમયસર આવા પગલાં નથી લેતી. વારંવાર આ પ્રકારની ગેરરીતિ કૌભાંડ કરનારાઓ તે રોકટોક પોતાને પોતાના ગુનાને કૃત્યને અંજામ આપે છે. એટલે સરકારની વ્યવસ્થાનો ડર નથી, કારણ કે સરકાર જ આવા લોકોને છાવરે છે એવો મારો સ્પષ્ટ આક્ષેપ છે. સરકાર જો ઈચ્છતી હોય કે આવા લોકોને અમારે બચાવવા નથી, તો ગુજરાતમાં તાકાત નથી કે કોઈ પણ વ્યક્તિ આ પ્રકારની ગોલમાલને ગેરરીતિ કરે. કોઈને લાખો વિદ્યાર્થીના ભવિષ્ય સાથે રમત રમવાનો કોઈને અધિકાર નથી. અને આને હું રાજકારણની દ્રષ્ટિ કરતા હું ગુજરાતના શિક્ષણ વ્યવસ્થા ઉપર કહું છું. હું શિક્ષણ વ્યવસ્થામાં ત્રીસ વર્ષથી કામ કરું છું. કોંગ્રેસ ભાજપ છોડી દો, પણ ગુજરાતના બાળકોના ભવિષ્ય સાથે રમત રમનારને કોઈ પણ સંજોગોમાં માફી ન બક્ષવામાં આવે.
હમ
એને સામે કડકમાં કડક ગુનાહિત કૃત્ય આચરનારાઓને જેલ હવાલે કરવા પડે અને એવા કડક કાયદા લાગુ કરવા જોઈએ જેથી કરીને ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ આવા ગુનાહિત કૃત્યને અંજામ ન આપે.
જી બિલકુલ
કમનસીબી અને દુઃખની વાત છે કે ભાજપ સરકાર આવા ભ્રષ્ટાચારીઓ, ગુનાહિત કામગીરી કરનારા, અંજામ આપનાર ગુનાઓને એ બચાવી રહી છે, સંરક્ષણ આપે છે. એ દુઃખની બાબત છે.
જી બિલકુલ બિલકુલ મનીષભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો ડીઈઓ કિરીટભાઈ પટેલ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. કિરીટભાઈ, જણાવશો કે આ જે સમગ્ર ઘટના સામે આવી છે, નીટની પરીક્ષામાં ચોરી કરાવવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે, સુપ્રિન્ટેન્ડન્ટ અને શિક્ષક દ્વારા દસ લાખ રૂપિયાની છ વિદ્યાર્થીઓ પાસેથી લાંચ પણ લેવામાં આવી છે, શું કાર્યવાહી કરવામાં આવશે?
જી નમસ્કાર. માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી અમને એપોઇન્ટમેન્ટ કરેલા હતા એફઆરઆઈ માટે.
જી,
એ અંતર્ગત અમે એફઆરઆઈ નોંધી છે. હવે આગળની કાર્યવાહી પોલીસ કરશે.
શું કાર્યવાહી થઈ શકે આવી ઘટના જ્યારે જ્યારે સામે આવતી હોય છે ત્યારે?
જી મેમ, એ તો પોલીસ જ આપણને બતાવી શકશે કે જે આગળના એમને શું કાર્યવાહી કરશે પોલીસ. હાલ અમે ગઈ રાત્રે એફઆરઆઈ નોંધાવેલી છે. માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી અમને એપોઇન્ટમેન્ટ કરેલા હતા આદેશથી, એ મુજબ અમે એફઆરઆઈની દર્જ કરેલી છે.
કોણ કોણ સંડોવાયેલા છે આમાં, તે કઈ વિગતો સામે આવી છે? આ છ વિદ્યાર્થીઓ જે સામે આવ્યા છે તેમના નામ સામે આવ્યા છે કે કેમ?
નામ અમારી સામે નથી આવે હાલ. સાહેબની જે સૂચના મુજબ અમને જે વ્યક્તિનું નામ સૂચિત થયેલું હતું, માનનીય અધિક નિવાસી કલેક્ટર સાહેબ પણ હાજર હતા અને પોલીસની ટીમ પણ હાજર હતી એ દિવસે, એ મુજબ એ વ્યક્તિ સામે એફઆરઆઈ દર્જ કરેલી છે.
જી બિલકુલ. આ સાથે ચોરી કરાવવાનું જે કૌભાંડ છે તેમાં કોણ કોણ, કયા કયા વ્યક્તિઓ સામેલ છે?
હાલ અમને જે સેન્ટર ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે નિમણૂક થયેલી તુષાર ભટ્ટની માહિતી હતી સાહેબને, એ મુજબ અમે એફઆરઆઈ તુષાર ભટ્ટ સામે અને અમને જે સૂચિત કર્યા જે વ્યક્તિઓ, એ વ્યક્તિઓ સામે એફઆરઆઈ દર્જ કરેલી છે.
હમ અને જે દસ લાખ રૂપિયા માંગવામાં આવ્યા હતા તે કોણે માંગ્યા હતા તેની કોઈ વિગતો?
એ વિગતો હાલ અમારી પાસે ઉપલબ્ધ નથી.
જી બિલકુલ, કિરીટભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.